નમસ્કાર મિત્રો, તાજા અને ખૂબ જ અગત્યના મોટા રાજકારણ સમાચાર. પીએમ મોદીએ કરી ખાસ અપીલ અને બોલાવી નીતિ આયોગની બેઠક. નાણામંત્રીએ લગાવ્યા ગંભીર આરોપ અને મંત્રી પરિષદની બીજો દિવસ. મુખ્યમંત્રીનું અપમાન અને ગુજરાત ભાજપમાં ડખ્ખા જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી રાજકારણ સમાચાર આખો દિવસના સમયસર મેં તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. પીએમ નરેન્દ્ર મોદીએ કરી ખાસ અપીલ. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ મન કી બાત કાર્યક્રમમાં ખાસ અપીલ કરી છે. તેમણે કહ્યું કે મિત્રો, દેશ પોતાની સંસ્કૃતિ પર ગર્વ કરીને આગળ વધી શકે છે. ભારતમાં પણ આવા અનેક પ્રયાસો થઈ રહ્યા છે. આવો જ એક પ્રયાસ છે પ્રોજેક્ટ પરી. હું કલા અને સંસ્કૃતિ પ્રેમીઓને પણ પબ્લિક આર્ટ પર વધુ કામ કરવા વિનંતી કરીશ. આનાથી આપણને આપણા મૂળ પર ગર્વ હોવાની સુખદ અનુભૂતિ થશે. ત્યારબાદ પીએમ નરેન્દ્ર મોદીનો યુક્રેન પ્રવાસ. વડાપ્રધાન નરેન્દ્ર મોદી 23 ઓગસ્ટના રોજ યુક્રેનની મુલાકાત લેશે, જ્યાં તેઓ તેના રાષ્ટ્રપતિ ઝેલેન્સ્કીને મળશે. રશિયા સાથેના યુદ્ધ બાદ વડાપ્રધાનની યુક્રેનની આ પ્રથમ મુલાકાત હશે. પીએમ મોદીએ રશિયાની મુલાકાત લીધી અને રાષ્ટ્રપતિ પુતિનને મળ્યાના દિવસો બાદ આ મુલાકાત આવી છે. લગભગ એક મહિના પહેલા પીએમ મોદી ઇટાલીમાં G7 summit દરમિયાન ઝેલેન્સ્કીને મળ્યા હતા. એટલું જ નહીં મિત્રો, પીએમ મોદીની અધ્યક્ષતામાં નીતિ આયોગની બેઠક. દેશના વડાપ્રધાન મોદીની અધ્યક્ષતામાં નીતિ આયોગની ગવર્નર કાઉન્સિલની બેઠક યોજાવા જઈ રહી છે. આ બેઠકમાં દેશભરના મુખ્યમંત્રીઓ ભાગ લેશે. આ બેઠક રાષ્ટ્રપતિ ભવનના સાંસ્કૃતિક કેન્દ્રમાં યોજાશે. ભારતીય ગઠબંધન શાસિત રાજ્યોમાંથી આ બેઠકમાં માત્ર ને માત્ર બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જી અને ઝારખંડના મુખ્યમંત્રી હેમંત સોરેન ભાગ લેવા જઈ રહ્યા છે. ત્યારબાદ નીતિ આયોગની બેઠક છોડી અને સીએમ નીકળી ગયા. નીતિ આયોગની બેઠક છોડી બંગાળના સીએમ મમતા બેનર્જી નીકળી ગયા છે. મમતા બેનર્જીએ કહ્યું કે કેન્દ્ર સરકાર મનસ્વી રીતે કામ કરી રહી છે. મેં કહ્યું કે તમારે રાજ્ય સરકારો સાથે ભેદભાવ ન કરવો જોઈએ. હું બોલવા માંગતી હતી, પરંતુ મને માત્ર 5 મિનિટ જ બોલવા દેવામાં આવી. મારા પહેલાંના લોકોએ 10 અને 20 મિનિટ સુધી વાત કરી. આ માત્ર બંગાળનું જ નહીં, પરંતુ તમામ પ્રાદેશિક પક્ષોનું અપમાન જ છે. વધુમાં મિત્રો, તમને જણાવી દઈએ કે પશ્ચિમ બંગાળના સીએમ મમતા બેનર્જીના આરોપો પર કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારામને કહ્યું કે સીએમ મમતા બેનર્જી નીતિ આયોગની બેઠકમાંથી બહાર આવ્યા અને મીડિયાને કહ્યું કે તેમનું માઇક બંધ કરી દેવામાં આવ્યું છે. આ સંપૂર્ણપણે ખોટું છે. દરેક મુખ્યમંત્રીને બોલવા માટે યોગ્ય સમય આપવામાં આવ્યો હતો. તે દુર્ભાગ્યપૂર્ણ છે કે સીએમ મમતા બેનર્જી દાવો કર્યો છે કે તેમનું માઇક બંધ કર્યું હતું, પરંતુ જે સાચું નથી.
ત્યારબાદ પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જીએ નીતિ આયોગને નાબૂદ કરવાની અને આયોજન પંચને પુનઃસ્થાપિત કરવાની માંગ કરી છે. મમતા બેનર્જીએ શનિવારે એટલે કે 27મી જુલાઈએ નીતિ આયોગની બેઠકમાં હાજરી આપવા માટે દિલ્હીમાં હતા. મમતા બેનર્જીએ કહ્યું કે નીતિ આયોગને હટાવો અને પ્લાનિંગ કમિશનને પાછું લાવો. તેણે દેશભરમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર બનાવવું. પ્લાનિંગ કમિશન એ નેતાજી સુભાષચંદ્ર બોઝનો મોટો વિચાર હતો. વધુમાં પ્રાપ્ત થતા સમાચાર મુજબ નીતિ આયોગની બેઠકમાંથી સીએમને કરાયા દૂર. પીટીઆઈના અહેવાલ મુજબ ઘણા વિપક્ષી રાજ્યોના સીએમઓને નીતિ આયોગની બેઠકમાં બહિષ્કાર કરવાની જાહેરાત કરી છે. તેમાં તમિલનાડુના સીએમ, કેરળના સીએમ તેમજ પંજાબ અને દિલ્હી સરકારના સમાવેશ કરવામાં આવ્યો છે. આ સિવાય કર્ણાટકના સીએમ સિદ્ધારમૈયા, હિમાચલ પ્રદેશના સીએમ સુખવિન્દરસિંહ સુખુ અને તેલંગાણાના સીએમ રેડ્ડીનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે કે જેમને આ બેઠકમાં ભાગ નહીં લઈ શકે. ત્યારબાદ મુખ્યમંત્રી પરિષદની બેઠકનો બીજો દિવસ. પીએમ નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં બીજેપી મુખ્યમંત્રી પરિષદ બેઠકનો બીજો રાઉન્ડ શરૂ થયો છે. ગુજરાતના સીએમ ભૂપેન્દ્ર પટેલ, દેવેન્દ્ર ફડણવીસ અને આસામના સીએમ બેઠકમાં હાજર છે. બીજેપી અધ્યક્ષ જેપી નડ્ડા, ગૃહમંત્રી અમિત શાહ, રાજનાથસિંહ, હરિયાણાના સીએમ નાયબસિંહ સૈની, મણિપુરના સીએમ બિરેનસિંહ અને ત્રિપુરાના સીએમ માણિક સાહા, રાજસ્થાનના સીએમ ભજનલાલ શર્મા અને મધ્યપ્રદેશના સીએમ મોહનલાલ યાદવ પણ હાજર રહ્યા હતા. હવે ગુજરાતમાં ભાજપમાં મોટા ડખ્ખા. ભાજપના નેતા જયેશ રાદડિયા અને પાટીદારના નેતા નરેશ પટેલ વચ્ચે લાંબા સમયથી શીતયુદ્ધ ચાલી રહ્યું છે. નરેશ પટેલે આવેલા નિવેદનોમાં જયેશ રાદડિયાએ જવાબ આપ્યો છે અને તેમણે કહ્યું કે સમાજનો આગેવાન મજબૂત હોય તેને સ્વીકારજો, માયકાંગલાની સમાજને જરૂર નથી. જામનગરમાં કહ્યું હતું કે હું સમય આવશે ત્યારે જવાબ આપીશ. હું ઘરનો માણસ છું, ઘરની વાત હંમેશા ઘરમાં રાખીશ, બાકી સમય આવશે ત્યારે હું જવાબ આપીશ. ત્યારબાદ ભાજપની મોટી બેઠક. મહારાષ્ટ્ર વિધાનસભા ચૂંટણી માટે ભાજપે તૈયારી શરૂ કરી દીધી છે. આ દરમિયાન મહારાષ્ટ્રમાં ભાજપની મોટી બેઠક યોજાશે. આ બેઠકમાં નાયબ મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસ, મહારાષ્ટ્રના પ્રભારી અને સહપ્રભારી, કેન્દ્રીય મંત્રી ભૂપેન્દ્ર યાદવ અને અશ્વિની વૈષ્ણવ પણ હાજર રહેશે. બેઠકમાં બેઠકોની વહેંચણી તેમજ ચૂંટણીની તૈયારીઓ અંગે ચર્ચા થશે. ઉલ્લેખનીય છે મિત્રો કે મહારાષ્ટ્રમાં આ વર્ષના અંતમાં વિધાનસભાની ચૂંટણી યોજાવાની છે.